દોસ્તો, આજે આપણે ભરેલા રીંગણ બનાવીશું. એમાં 500 ગ્રામ રીંગણ લીધા છે, 250 ટામેટા લીધા છે, એક ડુંગળી લીધી છે, લાલ મરચું, મીઠું, હળદર લીધી છે, જીરું, તલ, સિંગદાણા, સેવ લીધી છે. ચલો શરૂ કરીએ. હવે આપણે સિંગદાણા શેકી લઈશું, તલ શેકી લઈશું, બધા જોડે શેકી લેવાના છે. હવે આપણે આવી રીતના કાપી લઈશું. એક રીંગણને 4 ચેરી કરવાની છે. આપણે 4 ચેરી કરીએ તો તેલ અંદર રીતે સારી રીતે જાય છે અને મસાલા સારી રીતે જઈને શેકાઈ જાય છે. આપણે લાલ મરચું લીધું છે, એમાં મીઠું સ્વાદ અનુસાર નાખ્યું છે. હવે આપણે હળદર નાખીશું, સેવ લઈશું, સિંગદાણા, તલ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આ રીતના ભરી લઈશું. આ રીતનું દબાઈ લેવાનું છે. બધા આ રીતે જ ભરી લઈશું. આપણે તેલ નાખીશું, જીરું નાખીશું, હવે આપણે ડુંગળી નાખીશું, ટામેટાની પેસ્ટ નાખીશું, સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું શેકાવા દેવાનું છે.
આપણે રીંગણ નાખીશું. વધેલો મસાલો નાખી લેવાનો છે. સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ થઈ ગયા છે. હજી 2 મિનિટ જેટલું થવા દઈશું. સરસ રીતે હલાવી લઈશું. હવે આપણે ચેક કરી લઈશું. હજી આપણે થોડી વાર છે. હલો મિત્રો, આપણા રવૈયા સરસ થઈ ગયા છે. કેટલા સરસ થઈ ગયા છે તે જોઈ શકો છો તમે. એકદમ ચટાકેદાર થઈ ગયા છે. ભરેલા રીંગણ આ રીતના હોવું જોઈએ. તમે જોઈ શકો છો આ રીતનું હોવું જોઈએ. તમારી ગ્રેવી આ રીતની હોવું જોઈએ. આ રીતથી તમે એક જ વાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. હલો મિત્રો, હવે આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું.
હલો મિત્રો, તમે જોઈ શકો છો આપણા કેવા ભરેલા રીંગણ સરસ થઈ ગયા છે. જોતા જ ખાવાનું મન થઈ જાય એવા થઈ ગયા છે.